જોવી જોવી હવે શું થાય.
હવે નહીં કાંઈક જીવનમાં ફેર એક ઇનિશિયેટિવ લેશે.
પરસેવાના આમ શું કહેવાય, ટીપા થતા હતા નોટ ઉપર, તોય અમે બેઠા ક્લાસમાં ઉપર પંખો નથી યાર.
ઘરે નાઈન.
ગાઈસ, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, જે કે બધું એવી રીતના ટાઈમનું છે ને કે ખબર ના પડે એવું. મારી યુટ્યુબ ચેનલ એટલે કે વેદાંત પટેલ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને આજે ફરી આપણે એકલા નીકળી ગયા છીએ કોલેજે જવા માટે. જોઈએ આજે શું શું થાય, શું શું નહીં. કાલના જે વ્લોગમાં થયું હતું એના કરતાં તો કંઈક નવું જ થશે, પણ જોઈએ હવે શું થાય શું નહીં. અને હા, કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ કમેન્ટ કરી દેજો. અને આપણે નાનો એવડો ટાસ્ક છે, હવે 500 સબસ્ક્રાઈબર પૂરા થવામાં બહુ નહીં, થોડાક જ તે દૂર છીએ, તો એટલો સપોર્ટ કરી દેજો ફટાફટ. બને એટલા સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો. અને કાલ જેવો તે વ્લોગ આજનો બનશે એવી આશા રાખું છું. પછી જોઈએ શું શું થાય ને શું શું નહીં. તમે છેલ્લા સુધી બન્યા રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, આ હિતાર્થ, આ સુજલ, આ જિજ્ઞેશ કવિરાજ, જિજ્ઞેશ કવિરાજ અને આ વિરાજ સખ્યા. નવા નવા યુટ્યુબર થવા જઈ રહ્યા છે મારા ભાઈ એવા વિરાજ સખ્યા. નાની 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 બચ્ચાવાળી બાકાજીકી, નાના નાની બાકાજીકી કરવા માંગે છે, એટલે કે નાના નાના વિડીયો, મિની વ્લોગ બનાવવા માંગે છે.
હા, પછી નાના નાની બાગા દીધી. બચ્ચો બચ્ચો.
જોઈ છે આજે સક્સેસ જાય તો આપણે ફૂલ સપોર્ટ કરવાનો છે. આપણી તરફથી સપોર્ટ છે જ તે.
એ તો વેદાંતભાઈની તરફથી હોય જ તે.
તો પછી આપણે
વેદાંતભાઈ તમને આવું પ્રોત્સાહન આપ્યું છે, ધ્યાન રાખજો હવે.
હા જેટલા આપણે જેટલા થાય એટલા મેં કીધું, સમજ્યા તમે? આમ તેમ જોવી હવે શું થાય ને શું નહીં. જો બનશે તો અમે તમને કહીશું. જો આપણે આ ભાઈનું ફ્રીમાં પ્રમોશન કર્યું તો રોહન પટેલ is here.
કાંઈ નહીં તું.
હા, કેમ છો બધા? I hope કે ઓલ are good. બરાબર.
તમે કેમ બંધ કરી દીધું ભાઈ વ્લોગ આવતો?
ના ના, આવશે આવશે,
ક્યારે?
એટલે આમનો વ્લોગ આવે ને એટલે ફૂલ ઓફ ટ્રેન્ડિંગમાં જ હોય, આમ નાનો મોડું હોય જ નહીં કામ.
વાર લાગશે પણ આવશે મજા. બરોબર.
અરે અરે, હા, બસ એવી જ રીતે.
પણ એક એક વ્લોગમાં ના મજા આવે, ડેઈલી શરૂ રાખો તો વધારે મજા આવે.
ડેઈલી હવે સપોર્ટ જોઈએ કેવો મળે છે, પછી આપણે ડેઈલી ચાલુ કરીએ.
આટલો તો સપોર્ટ છે, અમે કેવી સેટ સપોર્ટ કરી નાખજો અમને વધારે પડતો હોય. એટલે આ ડેઈલી શરૂ કરી દે એટલે તમે નકરું આ જ કરવાનું, આપણે વ્લોગ જ જોવાના, બીજું કાંઈ.
હવ પછી બે ભાઈઓનું પછી રોજ કોલેબ જ જોવાનું, બરોબર તમારા લોકોને?
હા એમ. હજુ અમારા એક ભાઈ તો નવું બનાવવાનું કહે છે, મિની વ્લોગ આવશે આમનો. હવે આ તમે રોહન પટેલને મળી લીધું. અમે જઈએ છીએ યુનિવર્સિટીની અંદર, છે જ નાનું નાનું કામ છે એટલે. તીન ભાઈ તીનો તબાઈ, દેખતે ક્યા ક્યા હોતા હે.
પછી અમારા મિતભાઈ મળી ગયા છે અમને.
જોઈએ અમે શું શું થાય છે ભાઈ. ચલો અંદર.
ઉતરી ગયો.
સો એટલે અમે તો જો અંદર યુનિવર્સિટીમાં કામ બામ બધું પૂરું કરીને આવતા રહ્યા છે. વિરાજભાઈ બહુ મસ્ત મસ્ત શોર્ટ્સ ઉતારી રહ્યા છે. હવે એમના શોર્ટ્સની અંદર સ્ક્રિપ્ટ કેવી આવે કેવી નહીં જોઈએ, બધું શું થાય શું નહીં. અને એક નવી રીલ કમિંગ શું છે, જો મેળ આવી જાય તો એ છે કાલ આવી જશે.
કોની?
તમે ફૂલ સપોર્ટ કરી દો ખાલી એક વખત, સમજ્યા તમે?
તમારી કે વિરાજભાઈની? તમારી કે વિરાજ?
So guys is finally Harshil Vekariya is back.
તો કટ કરી નાખશો.
બધું કટ કરવાની જ વાતો હાલે છે. કોકનું મર્ડર કરી નાખશે મને લાગે આ બધા ભેગા થઈને.
રાજ અહીંયા છે.
રાજ ગોંડલિયા જો તમને મેં તેથી દેખાડ્યો તો એ આ પોતે.
એ રાજલા,
A few moments later.
Guys તમે ભાઈ કાલ ક્યાં ગયા હતા એ કહી દો એક વખત ખાલી.
અમે ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ માટે, કમ્પ્યુટર ટેસ્ટ માટે ગયા હતા.
હવે લાયસન્સ પક ગયા હો, ઓલી ગીત આવે ખબર, લાયસન્સ પક ગયા હે સાઈડ મેં રહેના વરના ઉડા દેંગે, એવું કંઈક આવે છે.
હું જાણું છું જતા નિસ્દિન લૂંટાવા જાઉં છું.
એ તો મને ખબર છે.
કાલે આવી જશે એ નિસ્દિન લૂંટાવા જાય એ રીલ્સ આવી જશે.
આ ભાઈ ઘાયલ થઈ ગયા.
કોલેજ પ્રત્યે ઘાયલ થઈ ગયા ભાઈ, થાકી ગયા.
ઓય
હવે આવી ગરમીમાં આવવાનું થાય, અમે બેગ બેગ મૂકીને તો ઉપરથી આવતા રહ્યા, પણ હવે જોવી જોવી શું શું થાય.
ગાડી બે એક વાર એને દગો કર્યો, બીજી વાર દગો ન કરવો પડે.
અહીંયા ચોમાસું હોવા છતાં તમને ગરમીનો અનુભવ, ઉનાળાનો અનુભવ થાય, એવો તમે કોઈ દી અનુભવ નહીં કર્યો હોય.
ગરમી લાગે છે. બે બ્રેજા ભાગે.
બહુ બહુ સખત ગરમી છે આજ તો. મને લાગતું નથી ક્લાસમાં આપણાથી ગરમી સહન થાય યાર.
એ તો કાલે મેં ને હિતાર્થે ભાઈ પરસેવાના આમ શું કહેવાય ટીપા જતા હતા નોટ ઉપર, તોય અમે બેઠા ક્લાસમાં, ઉપર પંખો નથી યાર.
ઘેરે નાઈ
શાબાશ.
નહોતા આવ્યા એટલે પરસેવાથી નાયા, એ વિચારો તમે.
ઘરે નાઈન તો આવ્યા જ તા યાર, અમે ઝેરોક્સ કરાવવા ગયા એમાં એવું બધું થઈ ગયું ઉતાવળમાં.
ઝેરોક્સ કરાવવા તમે ક્યાં ઝેરોક્સની મશીનમાં અંદર નતા મૂકી દીધા, ગરમ થઈ ગયા એટલા બધા.
ના યાર, એકચ્યુઅલીમાં આઘું હતું ને, બહુ ચાલીને જવું પડે ને, એટલે 1 કિલોમીટર આઘું હતું.
એના પગના તળિયાની ઝેરોક્ષ લેવા ગયા હતા, પગના તળિયા પાવન છે કે નથી?
વાત સાચી છે. બહુ બહુ આમ જો અસહ્ય ગરમી હો.
તો પણ એ
તમે અમદાવાદમાં હોય અમુક એને ખબર જ હોય, બાકી મારા ઘરે હોય એને કોને ખબર પડે કે હું કેવી ગરમીમાં રહું છું, એ તો અમને ખબર હોય સાહેબ.
હા હા, ઘરે તો એસી હોય એટલે ક્યાંથી ખબર પડવાની યાર.
જોવી જોવી હવે શું થાય.
કે વળે નહીં કાંઈક જીવનમાં કરીએ ગેંગે કે ફેફે, ઘડીક મર્દોનો શણગાર સજી લ્યો તો મજા આવે યાર.
હા એમ મજા આવે યાર. એના શણગાર સજવા માટે તો અમે ગરમીને સહન કરવી છે ભાઈ.
હા બસ એમ.
જોઈએ જોઈ લે, આ ટાઈપનો કંઈકનો લુક છે બધાનો અમારો.
ગરમી લાગે ભાઈ.
અંદર જાય બસ તમને કહું શું શું થાય.
હવે ક્લાસ
જો મિત્રો આ જિજ્ઞેશ રહ્યો ને એ આપણા ક્લાસમાં આવી ગયો ને.
હા, બીજા ક્લાસમાંથી અમારા ક્લાસમાં આવી ગયો, શરમ જ નથી આવતી એમ કોકના ક્લાસમાં કરી જાય.
અમે આવી ગયા છીએ ક્લાસમાં અને હવે અમે કરશું નવું પ્રાણાયામ. પ્રાણાયામ ને પ્રારંભ કરશું અમે. જોઈ જોઈ આ બધા બીજા ક્લાસના બધા આવી ગયા છે, એ બધાને કાઢવા પડશે આપણે, સમજ્યા તમે? એટલે આ તો બધા ભણે, કાંઈ નહીં, એમને ભણવા દો.
તો ગાઈઝ અત્યારે હવે અમારે રિસેસ પડી ગઈ છે, તો અમે રિસેસમાં આવી ગયા છીએ. અમારી સાથે આ વેદાંતભાઈને તમે જોઈ શકો છો. હિતાર્થભાઈ હાય કહી દો એકવાર. હવે અત્યારે અમારે રિસેસનો ટાઈમ છે 10 મિનિટનો. 10 મિનિટની રિસેસ હોય પણ 30 મિનિટ પછી જવાનું.
ના ના ભાઈ, અમે જો અહીંયા પંખાનો પવન ખાવી. સો ગાઈસ, આખો ક્લાસ ખાલી જો તમામ પાછળ બે આવ્યો છે નહીં. અત્યારે સિચ્યુએશન બહુ હાઈ છે એટલે આપણે શું આગળ બેઠા કા આગળ.
દેવું પડે, મજબૂરી છે અમારી.
હવે તો લડી લેવાની વાત છે ભાઈ. જોવો તમે હવે શું શું થાય.
હવે અમારે ભણી જ લેવું છે, કમ્પ્લીટ નક્કી જ કરી લીધું.
એવું નથી, પાછળ બે તો ઊભા કરી
હાલ નહીં આવે.
જો સાહેબ, દેશી મોજ
અહીંયા 9050 છે ને, ખાલી આ જ કરવાના ભરે, નેટ આ જ કરે છે જો.
શીખવાના. ફાઇનલી અમે બધા લેક્ચર પૂરા કરી નાખ્યા.
જાણું છું, છતાં નીચે દિલ લૂંટાવા જાઉં છું.
એ આવી જશે, કાલે આવી જશે હિતાર્થ પટેલ. હા ભાઈ, આજ બહુ વહેલા બહાર નીકળી ગયા છે ભાઈ. બસ જઈએ, હમણાં જઈએ અમે. હિતાર્થભાઈ મળીએ. અમે 2-5 મિનિટ છે નાસ્તો કરી લઈએ, પછી અમે નીકળીએ.
હિતા, જાવું છે?
અમે બંને જણા સહેજ ભૂખ લાગી છે, સહેજ નાસ્તો ને એવું કરી લઈએ, પછી જોઈએ હવે શું થાય શું નહીં.
શું નાસ્તો કરશો?
ગાઈસ, અમે નાસ્તો કાંઈ કર્યો નહીં, મજા આવે એવું હતું નહીં એટલે હવે વિરાજભાઈ કે મને કે આજે પાછા મૂકવા આવો, એટલે આપણે શું એમની સેવા માટે જવું પડે.
આજે 4 વાગ્યા તો યુનિવર્સિટી આખી ખાલી થઈ ગઈ.
બધું ખાલી ભાઈ, એ સબ કાલી હો ગયા, કાલી.
અત્યારે યુનિવર્સિટીમાં કોઈ છે જ નહીં, કોઈને રસ જ નહીં ભણવાનો યાર, કોને ખબર. આજે તો ક્લાસમાં પણ બહુ ઓછા હતા, અમે એકલા હતા.
હવે ડાયરેક્ટ આમને જોઈ લો, આખું પાર્કિંગ ખાલી છે ભાઈ, બધા જતા રહ્યા. હવે અમને આમને મૂકી દેવી, એસટી ઉતારી દેવી અમને, પછી જોઈ. ગાઈસ, ફાઇનલી વિરાજભાઈ અરે આ બસમાં બેસી ગયા છે, જો દેખાય તમને છેલ્લી બારીએ. હવે આપણે પણ જઈએ હવે. અને આજના વ્લોગમાં તમને મજા આવી હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ બમેન્ટ કરી દેજો. અને મળીએ આવતીકાલે કંઈક નવા અંદાજની સાથે. ત્યાં સુધી ફૂલ સપોર્ટ કરી દેજો. વિરાજભાઈનું શું થાય છે, વ્લોગ આવે છે કે નહીં એ બધું તમને કાલ દેખાડીએ. તો મળીએ.